અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં મદરેસાઓ બંધ કરાવવા અપાયેલા આવેદનમાં વિરોધમાં મુસ્લિમોએ કલેક્ટરને આવેદનપત્ર આપી મદરસાઓ વિરુદ્ધ કરવામાં આવેલા ખોટા આરોપોનો વિરોધ કરાયો હતો. સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે વર્તમાન સમયમાં મદરસાઓ વિશે એવો ખોટો પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે ત્યાં કટ્ટરવાદ અને આતંકવાદની તાલીમ આપવામાં આવે છે. આ આરોપ સંપૂર્ણપણે મિથ્યા અને નિરાધાર છે. જો કે મદ્રેસાઓનો દેશની આઝાદીમાં યોગદાન છે. મદરસાઓમાંથી શિક્ષિત થયેલા વિદ્વાનોએ દેશની આઝાદી માટે સર્વદા અગ્રણી ભૂમિકા નિભાવી છે. દારુલ ઉલુમ દેવબંદ તો ખાસ કરીને અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા માટે જ સ્થાપિત થયું હતું. અન્ય મદરસાઓ તેની સીધી અથવા પરોક્ષ શાખાઓ છે. હજારો ઉલેમાઓએ દેશ માટે પોતાનું જીવન, સંપત્તિ અને બલિદાન આપ્યું છે. આથી જ મદરસાઓનો દેશ પ્રેમ અને બલિદાનની શાળા તરીકે ઓળખવામાં આવે છે. હાલમાં ઉત્તરાખંડ સરકારે તાજેતરમાં 30 મદરસાઓ પરથી પ્રતિબંધ હટાવ્યો હતો, કારણ કે કોર્ટમાં સાબિત થયું કે મદરસાઓ પર લગાવવામાં આવેલા બધા આરોપ ખોટા હતા. આ ઘટના સાબિત કરે છે કે મદરસાઓ વિરુદ્ધ ચલાવવામાં આવતા પ્રચારનો હકીકત સાથે કોઈ સંબંધ નથી અને ભારતના સંવિધાનના કલમ 25, 26, 29 અને 30 હેઠળ દરેક નાગરિકોને પોતાના ધર્મનું પાલન કરવાનો, ધાર્મિક શિક્ષણ આપવાનો અને પોતાની શૈક્ષણિક સંસ્થાઓ ચલાવવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે. મદરસાઓ આ જ અધિકાર હેઠળ શિક્ષણ આપે છે. અહીં માત્ર ધાર્મિક જ્ઞાન જ નહીં, પરંતુ નૈતિકતા, સત્ય, ઈમાનદારી અને દેશપ્રેમની શિક્ષા પણ આપવામાં આવે છે. જ્યારે મદરસાઓ સરકાર પાસેથી કોઈ ગ્રાન્ટ કે સહાયતા લેતા નથી, તેઓ સમાજના સહકાર અને દાનથી ચાલે છે. તેથી મદરસાઓ દેશની આર્થિક વ્યવસ્થા પર ભારણ નથી. અમે દરેક દેશવાસીઓને આમંત્રણ આપીએ છીએ કે તેઓ આવીને મદરસાઓનું નિરીક્ષણ કરે. અમારી સવારની પાળી સવારે 7થી 11 વાગ્યા સુધી અને બપોરની પાળી બપોરે 2:30થી 4:30 વાગ્યા સુધી છે. તો ઘણા શાળાઓમાં શિક્ષકો પર હુમલા થયા છે, વિદ્યાર્થીઓ વચ્ચે હિંસા જોવા મળી છે, પરંતુ મદરસાઓમાં આવી કોઈ ઘટના બની નથી. મદરસાઓનો મુખ્ય હેતુ બાળકોને ધાર્મિક શિક્ષણ આપવાનો, સારા સંસ્કાર આપવાનો, નૈતિક મૂલ્યો વિકસાવવાનો અને સમાજમાં શાંતિ તથા ભાઈચારો સ્થાપિત કરવાનો છે. અહીં વિદ્યાર્થીઓને સમાજ પ્રેમ, દેશભક્તિ, માનવ સેવા, શિક્ષણ દ્વારા સારા નાગરિક તરીકે ઘડવામાં આવે છે. વધુમાં દેશની સીઆઈડી, ઇન્ટેલિજન્સ અને અન્ય ગુપ્તચર એજન્સીઓ મદરસાઓની સતત દેખરેખ રાખે છે. આજ સુધી કોઈ પણ મદરસામાંથી હથિયાર કે ગેરકાયદેસર પ્રવૃત્તિ પકડાઈ નથી. મદરસાઓના દરવાજા હંમેશા ખુલ્લા રહે છે અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. કોઈપણ અધિકારી કે નાગરિક આવીને જાતે નિરીક્ષણ કરી શકે છે. જેથી કલેક્ટરને વિનંતી કરાઈ હતી કે મદરસાઓ વિરુદ્ધ કરવામાં આવતા ખોટા પ્રચારને રોકવામાં આવે, મદરસાઓના સાચા હકીકતોને યોગદાનને સમાજ સુધી પહોંચાડવામાં આવે.
મારું નામ છે ઇમરાન ઇસ્માઇલ મેમન, સેક્રેટરી, જમિયત ઉલમા હિન્દ, સુરત.
શું રજૂઆત લઈને અત્યારે
થોડા દિવસ પહેલા આપણા નોન મુસ્લિમ ભાઈઓએ આવેદન પત્ર આપેલું કે મદ્રસામાં ધાર્મિક શિક્ષણ બંધ કરી દેવામાં આવે એ દેશ માટે સારું નથી. તો એ જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, જો ગલતફહેમી છે, એને દૂર કરવા માટે અમે આવેદન પત્ર જોવા આવ્યા છે. એ મદ્રસા શું છે એની હકીકત સામે આવે.
આ પ્રકારનું આવેદન અત્યારે તમારી શું માંગો છે?
અમારી માંગ એ છે, મદ્રસાને થવું જોઈએ, પ્રોત્સાહિત કરો, તમે સરકારી ગ્રાન્ટ આપો. અમે તો ગુજરાતના મદ્રસા સરકારી ગ્રાન્ટ બી લેતા નથી, એટલે પોતાના ખર્ચે ચલાવીએ છીએ. તો મદ્રસાને ખાલી ખાલી કોઈ હેરાન કરવામાં ના આવે અને મદ્રસાને પ્રોત્સાહન આપવામાં આવે, એની તાલીમની પ્રશંસા કરવામાં આવે કે મદ્રસામાં આવું કંઈ થતું નથી, કે આતંકવાદ કંઈ ફેલાતું નથી. એની ટાઈમ મદ્રસા દરવાજા ખુલાય છે. જ્યારે તમારે આવવો હોય આવો, અમારા લેસનમાં, સબકમાં, પાઠમાં બેસો, સાંભળો ને ન્યૂઝ કેમેરા લાગેલા છે, બોડી બોડી બધું છે, તરત બધા મદ્રસા રજીસ્ટર છે, બધા સરકારી નિગામે છે, ગુપ્ત એજન્સી છે, ઇન્ટેલિજન્સ છે. પછી તમારે શું જરૂરત છે ગલતફહેમી ઉભા કરવાની અને શકની નિગાહથી જોવાની?
જી, આપનો પરિચય ને શું રજૂઆત લઈને?
મોહમ્મદ આરિફ અંસારી નામ છે મારું. હું એડવોકેટ છું. ગુજરાત હાઈકોર્ટ અને સુરત ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. ઇંગ્લેન્ડથી લો કરીને આવ્યો છું, જ્યાંથી ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી બેરિસ્ટર થઈને આવ્યા હતા. ત્યાંથી હું લો ભણીને આવેલો છું. કેટલી કુરબાનીઓ જોઈએ? જેટલી કુરબાની દેશને જોઈએ તેટલી કુરબાની મુસલમાન આપવા માટે તૈયાર છે અને કુરબાનીઓ આપી આપીને આ દેશને આઝાદ કરાવ્યો છે. હજારો લાખો મુસલમાનોએ પોતાની જિંદગી પોતાની દાવ પર લગાવી દીધી અને આ દેશને આઝાદ કરાવ્યો છે. And we are today fighting for our country. We are going to sacrifice our life. અમે અમારી લાઈફની કુરબાની દેવા માટે તૈયાર છે હજુ પણ.
ધર્મ વિરુદ્ધ મદરસાઓમાં શીખવાડવામાં આવે છે, શું કહેશો આ બાબતે?
You are most welcome to my madrasa, any madrasa, you name it, it's your time. તમારો ટાઈમ. તમે મારા મિત્ર છો, તમે મારા ભાઈ છો. કોઈ પણ તંઝીમ દેશની અમારા મદરસામાં આવવા માંગે છે, અમારા ઇમામ સાહેબ, અમારા મોહતમીમ સાહેબ અહીંયા ઉભા છે. જે મદરસામાં તમે જ્યારે ઈચ્છો છો આવવા માટે, you are most welcome. તમને અમે નાસ્તો કરાવીશું, તમને બતાવીશું અમે ત્યાં શું તાલીમ આપી રહ્યા છે.
અત્યારે શું રજૂઆત કરવા માટે, શા માટે આવું?
આ જ બતાવવું છે અમારે કે અમે લોકો જે દેશ માટે કુરબાની આપી છે, અમારા ઉલમાએ, અમારા બુઝુર્ગોએ, અમારા વડીલોએ, અમારા જુવાનોએ, અમારી મા બહેનોએ ગાંધીજી સાથે અને સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી સાથે મળીને ખભાથી ખભા. મૌલાના અબુલ કલામ આઝાદ કોણ હતા? ભારતના પ્રથમ શિક્ષા મંત્રી કોણ હતા? He was a alumni of madrasa. એ મદરસાથી ભણેલા હતા, પ્રથમ શિક્ષા મંત્રી હતા. અને પછી આજે આપણે કહીએ છીએ કે બોલે મદરસાઓ બંધ કરો, તો કેમ બંધ કરીએ? આ અમારો અધિકાર છે આર્ટિકલ 25, 26 અને 29 ની અંદર અને we are using our fundamental rights only.